હાલો, રામ રામ ને સીતારામ ને હર હર મહાદેવ. કી છે બધા મજામાં ને? અમારે આજ નાગબાઈ પ્રોગ્રામ છે તો સડાવી આજ ઉટકા તો આગલા વિડીયોમાં દેખાડ્યો. આજ ગામ જમીએ ગંખિયારે છે, હમી આગળ કરીએ 9 વાગે. અમારે બધાને જવાનું છે, આખું ગામ જાહે. હું દેખાડી તમને આગળ વિડીયામાં બધું. હાલો તો આપણે કામ કરી લઈએ ને વહેલા ને બીજા થઈ જાય પછી જઈએ નાગબાઈ.
હાલો સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને, કહીએ બધા મજામાં જઈએ. તો અમારે જો આજથી આજ ઉઠવાનું થોડુંક મોડું થઈ ગયું. 7 વાગે ઉઠ્યા અને મેં ફરિયાદ બધું કરી લીધું ને તે કંઈ કામ છે નહીં આખડી તે ભગત ભીહું દોવે ને અટાણામાં ટાઈટ પણ છે. ફરિયાદ તે બધું વાર લીધું, કુસા ભરવાના એક બાકી છે. ભગતમાં ભીં દોવે, જેનીને આગળ મોકરી કરી. તો હાલો જો હું હેને કુસા ભરેલા અને પછી તે અમારે જ પ્રોગ્રામ હે નાગબાઈ તેના જવાનું હે, તો બધું વહેલું વહેલું કામ કરી લઈએ તો પછી જાય હું 9, 9:30 વાગે. જેનીની જોઈએ દૂધ પીવું નથી, વાર જોવે કે કાર ભીં દોવાય. આજ વાયરું ને કે આખરી પાછું નેણું નાખી દેવું ને એવું થઈ જાય તે વારવું ને મોડે વાયરી, નકર પછી હાંજી વાયરી નેવરી નહીં થતો, નકર વાયરી માલદણા તો ઘડીક વારમાં પાછા બોલાવી દઈએ. હાંજી વાયરું તો પાછું એવું ને એવું જો કરી નાખ્યું.
હાલો ગાઈસ, તો આપણે પુગાવ્યા નાગબાઈ મંદિર ધજાનું મુહૂર્ત છે આજ 12-1 વાગે. અમારા હરમણીયો ભાઈ ઠિયાણા વાળા. હા મહિલા પબ્લિક હમતી થઈ જે આવે હામિયામાં છે અડધા માણસો.
અમારે રમવાનું ચાલુ છે. અમારા સરદારભાઈ ઓમ વાળા, સાવન વાળા, લગન પ્રસંગમાં સાંધી માટે મળશો, કોન્ટેક્ટ કરજો.
અરે કે કપીર જો કાકા.
હાલો, તો અમારે નાગબાઈ માતાજી મંદિરે પ્રસાદ લેવાનું ચાલુ છે. પ્રસાદ લેવાનું ચાલુ છે. અમારે આ ધજા સડે ગઈ નાગબાઈ માતાજી.
હાલો ગાઈસ, તો અમે કરોકના 5:30 વાગ્યાના ફાંકી હતા કે નાગબાઈ થઈને હું તો પાછો વાઢ્યો પીઆવા ને હું આખી નવીરો થયો, વ્યાળા પાણી કરી લીધા, પીહું નીણું કરી લીધું, પાણી કરી લીધા ને હું પાછો અટાણે રૂમમાં આવ્યો, એડિટિંગ કરતો હતો ને મંજૂર ઠેલો ભરે હેનો. કાલે હગાઈમાં જવાનું છે તી.
હા, જે લબાસન જરાક પડે એ તમે કઈ ન જોતા. કે હું આમાં બધું ભરા ને કરા ને આ જો સુડલો તૈયાર કરા તો કઈ મગજ નથી પૂગતો. આમાં એટલી બંગડી છે, આમાંથી કઈ નથી મેળવતો, આમાંથી કઈ નથી મેળવતું.
હાલો, એને કરવા દઈએ.
હજે તો બહુ કામ છે.
ને અમારે 1000 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા ને કલાક પૂરી થઈ ગઈ, 4-5 દી થયા ને આજને 1000 સબસ્ક્રાઈબર આજ પૂરા થયા અમારે. હાલો તો બધા આવીને ખૂબ ખૂબ આભાર.
બધાને ખૂબ ખૂબ Thank
you. Thank you બધાને, આવીને સપોર્ટ કર્યા રાખજો.
બહુ હરખ થાય કે અમારે 1000 સબસ્ક્રાઈબર પૂરા થઈ.
હાલો, બાય બાય, હવારી મળશું.